નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં પહેલીવાર ગુમ બાળકી શોધવા પોલીસે ડ્રોન ઉડાવ્યું. સીસીટીવીમાં કલુ મળ્યો. બાર કલાકથી ગુમ બાળકીને પિસ્તાલીસ મિનિટમાં શોધી. ભીડમાં ખાખીને જોતા દીકરી બાથ ભીડી ગઈ. સુરત પોલીસનું સ્માર્ટ વર્ક, સીસીટીવી ફૂટેજનું તર્કસંગત વિશ્લેષણ અને ડ્રોન ટેકનોલોજીનો સાચો ઉપયોગ, જી હા, આ ત્રણેયના સમન્વયથી બાર કલાકથી ગુમ એક આઠ વર્ષની બાળકી જ્યારે ઘરે સલામત પરત ફરી ત્યારે સોધાર આંસુએ રડતા માતા પિતાએ પોલીસનો આભાર માન્યો. આ ઇમોશનલ કહાની છે એક આઠ વર્ષની બાળકી અને તેના પરિવારના બાર કલાક લાંબા વિયોગની. સુરત શહેર કે જ્યાં સૌથી વધુ બાળકીઓ પર દુષ્કર્મ, અપહરણના કેસ સામે આવતા હોય છે, ત્યાં ભણવા બાબતે ઠપકો આપતા ગુસ્સે ભરાયેલી એક આઠ વર્ષની માસૂમ હું ભણવા જાઉં છું તેમ કહીને ઘરેથી નીકળી ગઈ. એક કલાક વીત્યો, બે કલાક વીત્યા, ત્રણ કલાક વીત્યા, પણ માસૂમ ઘરે પરત ન ફરતા ચિંતિત માતા પિતા પોતાની વહાલસોઈને શોધવા સુરતની ગલીએ ગલીઓ નીકળે છે. જોત જોતામાં ક્યાં સાંજ અને રાત પડી જાય છે તે આ માતા પિતાને પણ ખબર ન રહી. આખરે હારેલા, થાકેલા અને ડરેલા માતા પિતા અંદાજિત રાતે આઠ વાગ્યે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવવા પહોંચે છે. માતા પિતાની હાલત અને કેસની ગંભીરતાને જોતા પોલીસ પણ તાત્કાલિક સક્રિય થાય છે અને પાંચ ટીમ બનાવી ગુમ બાળકીને શોધવા કામે લાગી જાય છે. પોલીસે બાળકી ઘરેથી નીકળી ત્યારથી સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું. ત્યાં જ એક કલુ મળ્યો, પણ પોલીસ સામે પણ એક ચેલેન્જ હતી. અંધારું, ભીડ અને ગભરાયેલી બાળકી. પણ આ બધા વચ્ચે સુરત પોલીસે સ્માર્ટ વર્ક બતાવ્યું અને બાર કલાકથી ગુમ બાળકીને પહેલીવાર ડ્રોનની મદદથી પિસ્તાલીસ મિનિટમાં ભીડભાડવાળી બજારમાંથી શોધી લીધી. જ્યારે ચાર જવાનો ભીડભાડવાળી બજારમાં પહોંચ્યા ત્યાં ખાખીને જોતા દીકરી બાથ ભીડી ગઈ. ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉધના વિસ્તારમાં રહેતા પરિવારની આઠ વર્ષની બાળકીને ભણવા બાબતે માતાએ ઠપકો આપ્યો હતો. બાદમાં ગુસ્સે ભરાયેલી બાળકી હું રમવા જાઉં છું કહીને સવારના સાડા દસ વાગ્યાની આસપાસ ઘેરથી નીકળી ગઈ હતી. લાંબા સમય સુધી બાળકી ઘરે પરત ન ફરતા માતા પિતાએ શોધખોળ શરૂ કરી હતી. રાતના આઠ વાગ્યા સુધી શોધખોળ કર્યા બાદ પણ બાળકી ન મળતા માતા પિતા ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા. આખરે ઉધના પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. પોલીસ સ્ટેશનમાં પહોંચેલા માતા પિતા રડતા રડતા એક જ વાત કરી રહ્યા હતા કે અમારી પુત્રી ઘરેથી નીકળી ગઈ છે અને મળી રહી નથી. આ મામલો ગંભીર હોવાથી પોલીસે તાત્કાલિક પાંચ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં બાળકી ઘરેથી નીકળી ત્યારથી રસ્તામાં આવતા તમામ પચીસ કરતાં વધુ સીસીટીવી ફૂટેજ તેના માતા પિતાએ આપેલા સમય મુજબ એક ચેક કરવામાં આવ્યા હતા. દુકાનો અને સરકારી સીસીટીવીના ફૂટેજના આધારે પણ શોધખોળ શરૂ કરી હતી. કલાકો સુધી પચીસથી વધુ સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા બાદ પોલીસને એક લીડ મળી હતી. એક સીસીટીવી ફૂટેજમાં બાળકી ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસેથી વિજયાનગર શાક માર્કેટ તરફ જતા જોવા મળી હતી, જેથી પોલીસે તુરંત એક ટીમને ત્યાં જવા માટે જણાવ્યું હતું. પરંતુ વિજયાનગર શાક માર્કેટ સુરતની સૌથી ભીડવાળી જગ્યામાંની એક છે. હજારો લોકોની અવરજવર વચ્ચે એક બાળકીને શોધવી એ ઘાસની ગંજીમાંથી સોય શોધવી જેવી વાત છે. ભીડ અને સાંકડી શેરીઓને જોતા પોલીસે ડ્રોન ઉડાવવાનો મહત્ત્વનો નિર્ણય લીધો હતો. આ સુરત પોલીસ માટે પ્રથમ વખત હતું કે કોઈ ગુમ વ્યક્તિને શોધવા માટે પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હતો. લગભગ પિસ્તાલીસ મિનિટમાં ડ્રોનની મદદથી અંદાજિત રાત્રે દસ વાગ્યે બાળકી શોધી કાઢવામાં આવી હતી. ડ્રોનના વિઝનમાં શાક માર્કેટની ભીડમાં એક નાનકડી બાળકી દેખાઈ હતી. તે જ કપડાં, તે જ ઉંમર. ડ્રોનનો કેમેરો ત્વરિત ઝૂમ કરી બાળકીને ફોકસ કરાઈ હતી, ત્યારે Udhna police inspector S N દેસાઈએ કહ્યું કે હા, બાળકી મળી ગઈ. આટલું સાંભળીને ડ્રોનથી જણાવેલા સ્થળે ચાર પોલીસ જવાનો તત્કાળ પહોંચ્યા હતા. તેમને એક ભયભીત અને ભટકતી બાળકી નજરે પડી હતી. જેમ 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 પોલીસ બાળકીની નજીક ગઈ તેમ બાળકીને લાગ્યું કે કોઈ પરિચિત મળી ગયા છે. બાદમાં પોલીસ કર્મીએ કહ્યું કે બેટા, તું ગભરાઈશ નહીં, અમે તને તારા મમ્મી પપ્પા પાસે લઈ જઈશું. આ શબ્દો સાંભળતા જ બાળકી એક જ ઝટકે પોલીસ પાસે દોડી ગઈ અને રડવા લાગી હતી. પોલીસ દ્વારા બાળકીને ઘરે પરત લાવવામાં આવતા માતા પિતાની આંખોમાં આંસુ આવી ગયા હતા, જેમણે પોલીસનો આભાર માનતા કહ્યું કે આજે તમે અમારું જીવન બચાવી લીધું. ઉધના પોલીસની ઝડપભરી કાર્યવાહી, સીસીટીવી ફૂટેજનું તર્કસંગત વિશ્લેષણ અને ડ્રોન ટેકનોલોજી, આ બધાનું ભવ્ય પરિણામ હતું કે એક માસૂમ બાળકી સલામત ઘરે પરત આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈએ માતા પિતાને કહ્યું હતું કે બાળકી વારંવાર ગુમ થાય કે ચિંતાજનક છે. માતા પિતા તરીકે તમારે વધુ સાવચેતી રાખવી પડશે. જો ફરી આવું થશે તો અમે કડક કાર્યવાહી કરીશું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.